કર્મથી ધર્મની યાત્રા એટલે સરદાર સન્માન યાત્રા.
આમ તો બધાનું નામ લઉં તો સમયની મારામારી છે, બધાને વ્યક્તિગત જ્ઞાનભાઈ સહિત બધા ના નામ લઈ શકું, પણ આ બધાની ક્ષમા સમયના અભાવે વધારે હું નામ નથી લેતો.
આ એક ભારત શ્રેષ્ઠ ભારત, આ ભારતીય બધાય એક થઈ અને ત્યારે જ સરદાર સાહેબના સપનાનું ભારત બની શકે. આ યાત્રાના માધ્યમથી કે સરદાર સાહેબે જે આ દેશ માટે પોતાનું સર્વસ્વ આ દેશને સમર્પિત કરી અને આ દેશને અખંડ ભારત બનાવ્યો છે, ત્યારે
પણ વૈશ્વિક રાજનીતિના ઇતિહાસમાં સૌથી ચમકતો કોઈ ધ્રુવ તારક હોય તો સરદાર સાહેબ.
એમની એકસો ને પચાસમી જન્મ જયંતિ આવી રહી હોય ત્યારે દેશ અને દુનિયા એને સાચી શ્રદ્ધાંજલિ આપે અને એ માધ્યમથી આ યાત્રાનું આયોજન થયું.
સરદાર બહુઆયામી સરદાર હતા. આપણે સરદાર સાહેબને ક્યારેય વાસ્તવિક રીતે ઓળખી નથી. આપણે માત્ર ને માત્ર સરદાર સાહેબને એક લોહ પુરુષ તરીકે નવાજ્યા છે.
આ યાત્રાના માધ્યમથી અમે બારડોલીથી સોમનાથ આજે દસમે દિવસે amreli ની આંગણે પધાર્યા છે.
પણ સરદાર લોહ પુરુષ તો ક્યારે હતા?
તે આપ સૌએ જોયું કે આ દેશના લોકોએ સરદાર સાહેબને ભવ્યથી ભવ્ય વધારી વધાવી અને એને સાચી શ્રદ્ધાંજલિ આપી એવું મને દેખાઈ રહ્યું છે.
એ જ્યારે હૈદરાબાદ નિઝામ અને જુનાગઢને બંદૂકની બાળસિંહમાં ભેળવવાના હતા ત્યારે સરદાર લોહ પુરુષ હતા, બે સંત લોહ પુરુષ હતા.
કારણ કે આ વ્યક્તિએ જેના જીવનની અંદર આજ દી સુધી કે જે લોકો જે દિશાથી એને જોઈ રહ્યા હોય, પણ સરદાર સાહેબના જે વિચારો હતા, હર યુવા પેઢી, હર ભારતીયના જીવનની અંદર ઉતરે એ હેતુથી આ યાત્રાનું એક આયોજન કર્યું છે.
પણ સાથે સાથે સરદાર હિન્દુ હૃદયનો માનવી સંવેદનાના સરદાર હતા. એનો દાખલો હું આપને આપું. સરદારભાઈ કાશ્મીર પ્રશ્ન ગોઠવાતો હતો ત્યારે સરદાર સાહેબે